નર્મદા જીલ્લા ભાજપ દ્વારા એકતાનગર ઓડિટોરિયમ ખાતે બાબા સાહેબ આંબેડકર સન્માન સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને સુરત પૂર્વ મેયર હેમાલી બોઘવાળા દ્વારા બાબા સાહેબ આંબેડકર સાથે થયેલા અપમાન વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં બાબા સાહેબ સાથે કોંગ્રેસ દ્વારા કેવી રીતે કેટલી વાર અપમાન કરવામાં આવ્યું તેના વિશે ભાજપ કાર્યકર્તાઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. બાબા સાહેબના અપમાન વિશે લોકો સુધી વાત પહોંચાડવાનો પણ કાર્યકર્તાઓને અનુરોધ કરવામાં આવ્યો હતો.
ગુજરાત સરકાર અને ભારત સરકાર, ખાસ કરીને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારત સરકાર દરમિયાન બાબા સાહેબ આંબેડકરના સિદ્ધાંતોને કયા પ્રકારે અમલ કરવામાં આવી રહ્યો છે એની પણ ચર્ચા દરેક જિલ્લાના પ્રબુદ્ધ નાગરિક ભાઈઓ બહેનોની સામે કરવામાં આવી રહી છે. આ પ્રકારે દરેક વિધાનસભામાં અને દરેક જિલ્લામાં હજારો લોકો સાથે આ બંધારણની રક્ષણ માટે બાબા સાહેબ આંબેડકરના જીવનની ઝરમણને વણી લઈને નર્મદા જિલ્લાનું આજનું આ બહુ મોટી સંખ્યામાં સંમેલન થયું છે. એમાં સમાજ જીવનના બધા ક્ષેત્રમાંથી નાગરિક ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા છે અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો.